જય દ્વારકાધીશ મિત્રો, હું છું praful hirapara અને વેધર ઇન્ફોર્મેશન આપતી મારી યુટ્યુબ ચેનલ Gujarat time's todayમાં આપ બધાનું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સિસ્ટમની પરિસ્થિતિ શું છે અને કેટલા દિવસ સુધી વરસાદી માહોલ રહેશે તે તો હું આગલી અપડેટમાં જણાવી જ ચૂક્યો છું, પરંતુ જે ગઈકાલે જે વિસ્તારોમાં જે વધારો થયો છે, જે સિસ્ટમની મૂવમેન્ટ છે તે તમારા માટે જાણવી ખૂબ જ જરૂરી છે. તો આપણે વેધર મોડલની વેધર અપડેટ્સ જોશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, લાઇક કરીને શેર કરી દેજો, કેમ કે સાચી માહિતી હંમેશા વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવી જોઈએ. તો મિત્રો, અત્યારે જે સિસ્ટમ છે તે આમ જોઈએ તો બંગાળની ખાડીનું જો આપણે લો પ્રેશર ગણીએ, અત્યારે અત્યારે દક્ષિણી મધ્યપ્રદેશ અને તેની આસપાસના વિસ્તારો ઉપર અત્યારે સક્રિય જોવા મળી રહ્યું છે. એના અનુસંધાને એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે દક્ષિણ ગુજરાતના કાંઠાથી અરબ સાગરમાં પશ્ચિમ તરફ વધુ પડતું ઝુકાયેલું જોવા મળી રહ્યું છે અને વરસાદી માહોલ મેં તમને કહ્યું હતું એ રીતે જ અત્યારે દેખાઈ રહ્યો છે. તો મિત્રો, આખી આગાહીની વાત આપણે વિડીયોમાં કરવાની જ છે કે કયા કયા વિસ્તારોમાં આજે મેઘરાજા રીતસરનું તાંડવ કરી શકે છે, ધબધબાટી બોલાવી શકે છે. તો વિડીયોને ખાસ પૂરો જોતા રહેજો. તો સૌથી પહેલા જે આપણે આગાહી કરી હતી કે આ તારીખથી વરસાદની શરૂઆત થશે, એ કદાચ તમને ભૂલાઈ ગયું અથવા તો લોકોએ ના જોયું હોય તો આપણે ચૌદ તારીખે અપડેટ્સ આપી હતી, તેનો એક નાનો એવો વિડીયોનો કટકો છે, તે પહેલા આપણે જોઈ લઈએ. અને વરસાદી માહોલ છે તે આપણને પચીસ તારીખની આસપાસથી જ આપણને જોવા મળશે અને સિસ્ટમ છે તે એમપી સુધી આવે અથવા તો મહારાષ્ટ્ર તરફ નીકળે તો પણ અરબી સમુદ્રના સપોર્ટથી ગાજવીજ સાથે સારો એવો વરસાદ સૌરાષ્ટ્રના ભાગો, ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં પડી શકે છે. એટલે કે આપણે ગણીએ તો આ મહિનાના એન્ડથી, એટલે કે છવ્વીસ તારીખથી લઈ અને ત્રણ તારીખ સુધી, એટલે કે પહેલા નોરતા સુધી વરસાદી માહોલ જોવા મળી શકે છે. જો સિસ્ટમ છે તે વધુ મજબૂત બની અને અરબી સમુદ્રમાં પ્રવેશ કરશે તો અરબી સમુદ્રના ફૂલ સપોર્ટથી તે વાવાઝોડું પણ બની શકે છે. પણ વાવાઝોડું કદાચ બને તો પણ તે ઓમાન અથવા તો પાકિસ્તાન તરફ જઈ શકે છે, પણ તેના જે પવનો છે તે આપણને અસર કરી શકે છે. નોરતામાં પવન છે તે ભયંકર પવન ફૂંકાઈ શકે છે. આંચકાના પવનો પણ આપણે ગણીએ તો પચાસ સાઠ સિત્તેર કિલોમીટરની ઝડપ સુધી પહોંચી શકે છે. પરંતુ અત્યારે હું તમને જે વાત કરી રહ્યો છું તે માત્ર તમારી જાણકારી માટે કહી રહ્યો છું, એવું બને તેવું ફાઇનલ નથી. હવે સિસ્ટમ બનશે ત્યારબાદ આપણને તેની મૂવમેન્ટ, તેની દિશા, તે કેટલી મજબૂત બનશે, ગુજરાતને કેટલી અસર કરશે તે માહિતી મળશે. પરંતુ જે આ વરસાદનો રાઉન્ડ છે તે જરૂરથી આવશે, એ પાકું છે. તો ખેડૂત મિત્રો, ખાસ કરી અને અપડેટ્સને તમે શેર કરી દેજો, જેથી કરી અને સાચી માહિતી છે તે બધા ખેડૂતો સુધી પહોંચી જાય. બાકી તો મિત્રો, આ આગાહી છે તે આપણે ચૌદ તારીખે આપી હતી ને હવે તમે જ નક્કી કરી શકો છો કે વાતાવરણ કેવું રહ્યું ને પ્રફુલભાઈ હિરપરાની આગાહી કેવી રહી. એટલે મહેરબાની કરી અને અફવાઓની દુનિયામાંથી દૂર આવો અને સારી અપડેટ્સને ફોલો કરો, તમારા મિત્રો સુધી પહોંચાડો અને તેમને પણ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કહો, જેથી કરી અને સાચી માહિતી એમના સુધી પહોંચતી રહે. તો મિત્રો, હવે જે આવતીકાલનું જે સિસ્ટમનો ટ્રેક કેવો રહેશે તેની આપણે વાત કરી લઈએ તો જે લો પ્રેશર અત્યારે જે જોવા મળી રહ્યું છે એમપીની આસપાસ, તે વધુ પડતું કાલે દક્ષિણ પશ્ચિમ તરફનો ઝુકાવ કરી અને ઉત્તર દિશા તરફ જ આગળ વધવાની શરૂઆત કરશે, જેના અનુસંધાને વરસાદ તો પડવાનો જ છે. મેં તમને કહ્યું એ રીતે ત્રીસ તારીખ સુધી વરસાદનું જોર તો રહેવાનું જ છે. ત્રીસ તારીખ બાદ વરસાદનું જોર ઘટશે. દરરોજ દરરોજ લોકેશન છે તે ચેન્જ થઈ શકે છે, કેમ કે જે આપણે ગણીએ તો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જે અત્યારે બહોળું મોટા પ્રમાણમાં સર્ક્યુલેશન અત્યારે જોવા મળી રહ્યું છે, તમે મેપ ઉપર જોઈ શકો છો. એ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને ટચ છે જે આપણે અરબી સમુદ્રમાં મેં તમને વાત કરી એ રીતે લો પ્રેશરના કેન્દ્રથી લઈ અને એ ટ્રફ છે તે અરબી સમુદ્રમાં દૂર સુધી ખેંચાયેલો છે. હજી લો પ્રેશર જેવી રીતે ઉત્તરની તરફ ખસશે તેવી રીતે તેનો ટ્રફ પણ ઉત્તરની તરફ ખસશે, એટલે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો એ ભાગો ઉપર ટ્રફ છે તે આવી રીતે થતો રહેશે, જેના કારણેથી દરરોજની દરરોજ વરસાદની એક્ટિવિટી બનતી રહેશે. હવે આજે કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તેની વાત કરીએ, થંડરસ્ટોર્મ એક્ટિવિટી કયા વિસ્તારોમાં બનશે તો આજે ખાસ કરી અને સુરત, વાપી, વલસાડ, ભરૂચ, વડોદરા, આણંદમાં ભારે વરસાદની શક્યતાઓ રહેશે. ગાજવીજ સાથે વરસાદ ભૂકા બોલાવી શકે છે. તો અમદાવાદમાં પણ આજે ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેશે. આમ જોઈએ તો મધ્ય પૂર્વ ગુજરાતના જે ભાગો છે તેમાં પણ ઘણા જિલ્લામાં મેઘ તાંડવ આજે જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, ભાવનગર લાગુ અમરેલી જિલ્લો, બોટાદ, દીવ, ગીર સોમનાથમાં ગાજવીજ અને કડાકા ભડાકા સાથે મેઘરાજા ધબધબાટી બોલાવી શકે છે. આ વિસ્તારોમાં વરસાદ છે તે કોઈ વિસ્તારમાં આજે ભારે વરસાદ પણ પડી શકે છે. તો બોટાદ, દીવ, ગીર સોમનાથમાં પણ ગાજવીજને કડાકા ભડાકા થઈ શકે છે, ધબધબાટી મેઘરાજા બોલાવી શકે છે, મેં કહ્યું એવી રીતે. તો લક બાય ચાન્સમાં આજે જુનાગઢ, રાજકોટમાં પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ શકે છે. તો જસદણ અને વિછિયા પંથકના જે વિસ્તારો છે તેમાં પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટી બનવાની પૂરી શક્યતાઓ છે. ગઈકાલે જે મોડું મોડું જે વરસાદ જેવું વાતાવરણ આપણને જોવા મળ્યું હતું, આજે એની શરૂઆત છે તે વહેલી થઈ શકે છે અને મોડી રાત સુધી વરસાદની એક્ટિવિટી રહી શકે છે. તો ફરી મળીશું નવી અપડેટ્સમાં. આવતીકાલે કેવો વરસાદ રહેશે તો ખાસ જોવાનું ચૂકતા નહીં. જય દ્વારકાધીશ.